નમસ્કાર, કેમ છો બધા? મારી યુટ્યુબ ચેનલ પર તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે ગુજરાતી વ્યાકરણ સમાસ વિશે અભ્યાસ કરીશું. સમાસ. સમાસ એટલે શું? આપણે લખાણને ટૂંકું અને સચોટ બનાવવા સમાસનો ઉપયોગ કરીએ છીએ. જ્યારે બે કે તેથી વધુ શબ્દો જોડાય અને એક આખો શબ્દ બને તેને સમાસ કહે છે. જેના પર અર્થનો આધાર હોય તેવા બે કે તેથી વધારે પદો જોડાય અને એક પદ બને તેને સમાસ કહે છે. સમાસનો પહેલો શબ્દ તે પૂર્વપદ અને બીજો શબ્દ તે ઉત્તરપદ. પૂર્વપદ અને ઉત્તરપદને છૂટા પાડી અર્થ બનાવવાની ક્રિયાને સમાસનો વિગ્રહ કહે છે. સમાસ એ સ્વતંત્ર પદ છે અને તેના વપરાશથી ભાષામાં સરળતા અને સચોટતા આવે છે. સમાસના પ્રકારો. તો સમાસના પ્રકારોમાં પહેલું દ્વંદ્વ સમાસ, બીજું તત્પુરુષ સમાસ, કર્મધારય સમાસ, બહુવ્રીહી સમાસ અને અવ્યયીભાવ સમાસનો સમાવેશ થાય છે. દ્વંદ્વ સમાસ. દ્વંદ્વ એટલે જોડકું. બે કે તેથી વધુ પદો સમાન મોભો ધરાવતા હોય તેવા પદોના બનેલા સમાસને દ્વંદ્વ સમાસ કહે છે. આ સમાસનો વિગ્રહ અને, કે, અથવા જેવા સંયોજકો વડે થાય છે. આ સમાસ સર્વપદ પ્રધાન સમાસ છે. જેમાં ઉદાહરણો જોઈએ તો માતા પિતા, માતા અને પિતા, ભાઈ બહેન, ભાઈ અને બહેન, તડકો છાંયો, તડકો અને છાંયો, બે ચાર, બે કે ચાર, ચા કોફી, ચા કે કોફી, 5 10, 5 કે 10, ઠંડુ ગરમ, ઠંડુ અથવા ગરમ. આમ અને, કે, અથવા જેવા સંયોજકો વડે વિગ્રહ પામતા સમાસને દ્વંદ્વ સમાસ કહે છે. દ્વંદ્વ સમાસના ત્રણ પેટા પ્રકાર છે: સમાહાર, વૈકલ્પિક દ્વંદ્વ, ઇતરેતર દ્વંદ્વ. આ ત્રણેયના પેટા પ્રકારોના સંયોજકો અનુક્રમે અને, કે, અથવા છે. તત્પુરુષ સમાસ. જ્યારે સમાસના બંને પદો વિભક્તિના પ્રત્યયોથી છૂટા પડે ત્યારે તત્પુરુષ સમાસ બને છે. જે સમાસના બંને પદો વચ્ચે વિભક્તિનો સંબંધ હોય તેને તત્પુરુષ સમાસ કહે છે. તત્પુરુષ સમાસમાં પૂર્વપદ ગૌણ અને ઉત્તરપદ પ્રધાન હોય છે. એ, ને, થી, માં, નો, ની, નું, ના જેવા વિભક્તિના પ્રત્યયો વડે સમાસના પદોનો વિગ્રહ થાય છે. આ સમાસને ઓળખવા બીજા પદનો પ્રશ્ન બનાવી પ્રથમ પદને પૂછાતા વિભક્તિ પ્રત્યય મૂકવો પડે છે. જેમ કે રાષ્ટ્રધ્વજ. કોનો ધ્વજ? એમ પ્રશ્ન પૂછતા રાષ્ટ્રનો ધ્વજ જવાબ મળશે.
દ્રષ્ટાંત: મરણ શરણ. શેને શરણ? મરણને શરણ. ને પ્રત્યય લાગે છે. હર્ષ ઘેલો. શેનાથી ઘેલો? હર્ષથી ઘેલો. થી પ્રત્યય લાગે છે. ગૃહ પ્રવેશ. શેમાં પ્રવેશ? ગૃહમાં પ્રવેશ. માં પ્રત્યય લાગે છે. ધ્યાન ભંગ. શેનો ભંગ? ધ્યાનનો ભંગ. નો પ્રત્યય લાગે છે. જલધારા. શેની ધારા? જલની ધારા. ની પ્રત્યય લાગે છે. દેહાભિમાન. શેનું અભિમાન? દેહનું અભિમાન. નું પ્રત્યય લાગે છે. લોકસેવક. કોનો સેવક? લોકોનો સેવક. નો પ્રત્યય લાગે છે. મરણ શરણ, મરણને શરણ. સ્નેહભર્યા, સ્નેહથી ભર્યા. ધર્મ શ્રદ્ધા, ધર્મમાં શ્રદ્ધા. રાષ્ટ્રધ્વજ, રાષ્ટ્રનો ધ્વજ. લોકસેવક, લોકોનો સેવક. દેશભક્તિ, દેશની ભક્તિ. વાતાવરણ, વાતનું આવરણ.
છે આ છે તો એ
મધ્યમ પદ લોપી સમાસ. જે સમાસના બે પદોનો વિગ્રહ કરતા વચ્ચેના પદને ઉમેરવું પડે ત્યારે મધ્યમ પદ લોપી સમાસ બને છે, એટલે કે વચ્ચેના પદનો લોપ થયેલો હોય છે. આ સમાસના બંને પદો વચ્ચે વિભક્તિ સંબંધ પણ જોવા મળે છે. આ એક પદ પ્રધાન સમાસ છે. ઉદાહરણ તરીકે મીણબત્તી, મીણ વડે બનાવેલી બત્તી. ટપાલ પેટી, ટપાલ નાખવાની પેટી. હિમડુંગર, હિમ વડે બનેલો ડુંગર. દીવાસળી, દીવો સળગાવવા માટેની સળી. મેઘધનુષ, મેઘ વડે બનેલું ધનુષ. સહનશક્તિ, સહન કરવા માટેની શક્તિ. માનવકૃતિ, માનવ વડે બનેલી કૃતિ. શિક્ષા વચન, શિક્ષા માટે કરવામાં આવેલું વચન. કર્મધારય સમાસ. જે સમાસના બંને પદો વિશેષણ વિશેષ્ય સંબંધથી જોડાયેલા હોય તેને કર્મધારય સમાસ કહે છે. એટલે કે કર્મધારય સમાસનું પૂર્વપદ વિશેષણ અને ઉત્તરપદ વિશેષ્ય હોય છે. કર્મધારય સમાસનું પ્રથમ પદ વિશેષણ દર્શાવે છે. આ સમાસ એક પદ પ્રધાન સમાસ છે. આ સમાસનો વિગ્રહ કરતી વખતે રૂપ એવું, એવી, એવા, એવો, જેવું, જેવી, જેવા પ્રત્યયો મૂકવામાં આવે છે. ઉદાહરણ તરીકે જ્ઞાનસાગર, જ્ઞાનરૂપી સાગર. મહાપદ, મહાન એવું પદ. પરમ મિત્ર, પરમ એવો મિત્ર. મહાસિદ્ધિ, મહાન એવી સિદ્ધિ. મહાદેવ, મહાન એવા દેવ. સમદર પેટ, સમદર જેવું પેટ. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.